સપ્તાહ જ્ઞાન યજ્ઞના પ્રથમ જ્ઞાન સત્રના વિરામે દ્વારકા ગૌશાળા કમિટી આયોજિત અને ગૌશાળાના નવનિર્માણ પ્રસંગે ગૌ માતાના લાભાર્થે આયોજિત આ કથા જ્ઞાન યજ્ઞના આજના આરતી તરફ આપણે જઈએ પૂર્વે પૂજ્ય નિલેશાનંદજીને પ્રસંગોચિત પોતાની શબ્દ પ્રસ્તુતિ પ્રસ્તુત કરવા પ્રાર્થના સાથે વિનંતી કરી રહ્યો છું. પૂજ્ય નિલેશાનંદજીના પ્રસંગોચિત એ પ્રસન્નતા વ્યક્ત થયા બાદ આપણે આરતી સંપન્ન કરીશું. તો પૂજ્ય નિલેશાનંદજીને પ્રાર્થના કે સૌ આરતી સમાપન સુધી સાક્ષી બની સ્થાન જાળવી રાખશે એવા સૌના સહકારની અપેક્ષા સાથે પૂજ્ય પૂજ્ય નિલેશાનંદજી.